ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi કમલમ પહોંચે છે અને નવા પ્રદેશ અધ્યક્ષ તરીકેની જવાબદારી જગદીશ પંચાલ છે તે સ્વીકારે છે. અને જગદીશ પંચાલે જે પ્રકારે અમદાવાદ શહેરની જવાબદારી નિભાવી હોય, બૂથની જવાબદારી નિભાવી હોય, તે દરેક મુદ્દે હર્ષ સંઘવીની પ્રતિક્રિયા સામે આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલ છે તે કાર્યભાર સંભાળે છે અને વિદાય લે છે સીઆર પાટીલ. અને આજના દિવસે સરકારના મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, સાંસદ હોય, ધારાસભ્ય હોય અને સંગઠનના કાર્યકરો ત્યાં પહોંચ્યા હતા. અને તે સમયે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi આ નવા પ્રદેશ અધ્યક્ષ છે તેમને લઈને પ્રતિક્રિયા આપી છે.
પાયાના કાર્યકર્તા, અમદાવાદ શહેરના પૂર્વ અધ્યક્ષ, છેલ્લા અનેક વર્ષોથી પશુપાલકો, ખેડૂતોના હિતમાં સહકાર મંત્રી તરીકે જે સેવા આપી રહ્યા છે એવા અમારા સાથી મંત્રી ધારાસભ્ય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે ચાર્જ લેવા આવી રહ્યા છે, કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહનો માહોલ છે, એમના સ્વાગત માટે ઉત્સુકતા છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે પ્રદેશ અધ્યક્ષ તરીકે બી કાર્યકર્તાની જેમ કાર્યકર્તાઓને સાથે રાખીને સંગઠનને વધુ મજબૂત કરવા માટે સક્ષમ છે. સાથે સાથે તમામ સમાજ, તમામ વર્ગોને વિકાસ માટે કાર્યકર્તાઓ જોડે રહીને એ ગુજરાતના વિકાસમાં ખૂબ જ મહત્ત્વનો ફાળો આપશે. અને જગદીશભાઈ વિશ્વકર્માને આજે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા વતી હું એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
આમ જે પ્રકારે જગદીશ પંચાલ નવા પ્રદેશ અધ્યક્ષ બન્યા છે, પરંતુ તેમના સામે અનેક પ્રકારના પડકારો રહેશે. આવનારા દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી હોય કે જે પ્રકારે ભાજપમાં આંતરિક કલહ હોય છે, સરકાર અને સંગઠનનો તાલમેલ હોય છે અને જે પ્રકારે સીઆર પાટીલનો એક રેકોર્ડ છે, આ રેકોર્ડને લઈને પણ આ નવા પ્રદેશ અધ્યક્ષ છે તેમના પર ખાસું બધું દબાણ રહી શકે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.